Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયો છે. આ માર્ગનું પેચવર્કનું કામ સતત ચાલતું હોય છે, પરંતુ હલકું મટીરીયલ અને ભારે વાહનોની અવરજવરના કારણે માર્ગ બિસ્મારથી અતિ બિસ્માર બની રહ્યો છે. ત્યારે હાલ સરકાર દ્વારા નવી ટેકનોલોજીથી ઝઘડિયા તાલુકાના ખડોલી પાસે માર્ગ પર ગ્રાઉન્ડ સ્તરે આ માર્ગ પર ટ્રાયલ બેઝ માટે સત્તરસો મીટરનો આધુનિક base seal liquid solid stabiliser chemical અને સિમેન્ટના સંયોજનથી સિમેન્ટને સ્ટેબિલાઇઝર કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ સ્ટેટ્સ એપ્સોનિંગ મેમ્બ્રેન લેયર લગાડીને ડામરનું લેવલ કાર્ય હાથ ધરાયું છે. ખાસ વાત એ છે કે કાર્ય માટે કોઈપણ નવું મટીરીયલની જરૂર પડતી નથી, કારણ કે હયાત મટીરીયલને જ રિસાયકલ કરીને ઉપયોગમાં લેવામાં આવે છે. સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, Jhagadia, Bharuch.